આવો આવો આવો. મસ્ત વેરાયટી, નવી નવી વેરાયટી, અત્યારની જનરેશન ખુશ થઈ જાય એવી વેરાયટી પસંદ કરો. આખી લાઈન ભરેલી હે, ફૂલ સ્ટોક. એક્સિલન્ટ ચપ્પલ, બેસ્ટ ચપ્પલ, રબરના, નાઇસ ચોઈસ.
કેટલા આના?
250.
Very good.
Super ચપ્પલ, એક નંબર ક્વોલિટી, ગાદીવાળા ચપ્પલ, બેસ્ટ ક્વોલિટી.
હા હા, શાંતિ. આના કેટલા?
એના પણ 250, 250.
અચ્છા, 250 એમ ને?
હા.
લો તાન, આ ફાઇનલ.
ફાઇનલ?
હમ.
ઓકે. છોટું, બંનેની એક એક જોડી કાઢી દે.
ના ના, એક એક જોડી નહીં કાઢવી, એ નહીં લેવો. આ બે ફાઇનલ.
હા, તો આ બે જ કઢાવું હું ને?
હા.
બરાબર.
એ નહીં જોતું એક્સ્ટ્રા, ઓના હારે વાળું નહીં જોતું. આ એક જ જોવો ને આ એક જ જોવો.
આ એક ના આ એક.
હા.
એ તો ના મેળ ખાય ભાઈ.
ચમ ના મેળખાય?
આ એક ના આ એક, 500 રૂપિયા કરવા પડશે તમારે.
500 એના, 250નું નહીં?
હા, તો 250માં એક જોડી.
250માં એક જોડી, પણ આ એક જોડીમાં હાથે બીજું ચપ્પલ આવે.
હા.
તો એકના 125, બીજાના 125.
હા.
તો બીજું માં નહીં લેવું તો 125નું આ લઉં, ઓમાં 125, 125, 125નું આ લઉં.
હા.
250 રૂપિયા તમને હાલ ગૂગલ પે કરી દઉં. આ બે ચપ્પલ મને આપી દો.
250 નહીં, 500 રૂપિયા કરવા પડે. હું તમને હાથે બીજું ચપ્પલ આપું જ છું.
પણ મારે નહીં લેવું ને યાર.
હા, તો પણ મને તો નુકસાન પડે ને યાર.
એટલે એમાં નુકસાન નું એ આપી દેવાનું તમારા બીજા ગ્રાહકને.
એ બીજો ગ્રાહક આવી તો થોડું લે યાર.
એ તમારો પ્રોબ્લેમ.
હા, તો એ મારો જ પ્રોબ્લેમ હોય ને, એટલે જ કહું કે હું ના આપી શકું આવી રીતે.
એટલે આપી દેવાનું હોય યાર, તમને ખબર નહીં વસ્તુ. એ ચપ્પલ એ તમારે ગ્રાહક લઈ જ જશે.
કઈ રીતે?
તમે મને ઓળખતા નહીં હજી.
ના.
મોહન સેલિબ્રિટી, વિડીયા બનાવું.
હા.
લાખો લોકો વિડીયા જોવે.
હા.
આ ચપ્પલ હું પહેરવા નવી ફેશન કરી એમ.
હા.
હાલ ટ્રેન્ડિંગમાં ચાલશે ન્યૂ જનરેશનના. આ ફેશન મારી જોઈને પબ્લિક નવી આ ચપ્પલ લેવા આવશે હોય કણ આ ટાઈપનો ચપ્પલ જોઈને પહેરશે, સમજ્યા?
મારે એવી રીતે ધંધો નહીં કરવો. એ તો આવશે તાણ આવશે, ત્યાર લગી તો મારે પડ્યો રે કે યાર માલ અહીંયા.
એટલે તમે યાર કશું કોઈ ના પડી રે. હું ઘેરે હાલ બૂટ પહેરું જ છું. 10 જોડી બૂટ લાવ્યો હું. આ રીતે અલગ અલગ જ પહેરું.
અને દુકાનવાળાએ આપી દીધા?
ના, દુકાનવાળાની તો જોડી જોડી જ લીધી હતી મેં.
તો?
પણ મારા ઘેર 10 જોડી લાવ્યો તો હું એને અવળ અવળ કરીને પહેરું ને.
હા.
હા.
હા, તો મારે પણ નહીં કરવું એવું. તમારે ભાઈ બે જોડી લઈ જઈને અવળ અવળ કરીને ઘેર જઈને પહેરવી હોય તો પહેરજો.
એટલે બે જોડી પણ હાલ તો ઉનાળા પૂરતો ચપ્પલ લઉં ભાઈ, મારે મહિના માટે લેવો હોય. ખોટો બે જોડી લઈને હું કરું યાર, એક જોડી બરોબર.
હા, તો એક આરે એકલી જોડી લઈ લો, કો તો આ જોડી લઈ લો, અલગ અલગ માર નહીં હાલવા ભાઈ.
પણ સેમ સેમ તો હું ના પહેરું ને ભાઈ. એ બે મારા પગમાં એક જ જેવા મારે ના મજા આવે, મારે તો અલગ અલગ જોવે.
તો ના મજા આવે તો કોઈ નહીં ભાઈ, મારા એ રીતે ધંધો નહીં કરવો.
તમને ધંધો કરતા નહીં આવડતો.
હા, તો તું શીખવાડ.
આ તો હું શીખવાડું, ગ્રાહક ના કદી પાછું ના જવા દેવાય.
પણ આવું આવે તો ચેવી રીતે રખાય તાન?
તમને ધંધો કરતા શીખવાડું. ચલો હેડો, તમને હું શીખવાડી લઉં, પછી એ રીતે ધંધો કરો. જો ગદ્દી ગરાકને ચપ્પલ પકડાવું કે નહીં પકડાવું તો તમને બતાવીને બતાવું. ચલો તમે આવો હેડો ગરાક બનીને, અને હું દુકાનનો માલિક.
હું જ ગ્રાહક બનીને આવું.
આવો ગરાક બનીને આવજો, હું તમને પકડાવું.
હા લે હેડો તા.
એ
ભાઈ ચપ્પલ બતાવજો.
આ રહ્યા ચપ્પલ, જોઈ લો કાકા, એક સે બઢકર એક છે આ બધા ચપ્પલ.
હા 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 હા, ચલો આ ચપ્પલ પસંદ આવી. કેટલા ના?
250 રૂપિયાનું ચપ્પલ.
આ તો કાઢી દો હેડો, જોડી કાઢી દો આની.
અરે કાકા તમે શું યાર કાકા, જોડી કાઢી દો એટલે આવું સેમ સેમ ચપ્પલ?
તો
અરે આ રીતે ના પહેરાય યાર કાકા, તમે યાર તમને સમજણ નહીં પડતી. એક ચપ્પલ આ પહેરો અને એક ચપ્પલ આ પહેરો. આ બે ચપ્પલ જુઓ ખાલી તમે, લાગા યુનિક લાગે. દુનિયા તો સેમ સેમ પહેરા, આપણે બધાથી અલગ. તમે નીકળશો તો લોકો જોશે તમારા પગમાં, અરે વાહ કાકો તો કંઈક અલગ જ પહેરીને આવ્યા, આ વસ્તુ લાગે. સમજ્યા?
પણ ઓમાં તો તમને નુકસાન ના પડે?
શાનું નુકસાન પડે?
તાણે આ બે ચપ્પલ મને 250માં આલ દો તો તમારે તો પેલો બે ચપ્પલ પડ્યો હોય ને.
અરે ભલે ને પડ્યો રે, તો નુકસાન વેઠી લેવાનું. ગ્રાહક ખુશ થવું જુઓ અને ફરીથી આવવું જુઓ. ગ્રાહક માટે, ગ્રાહક અમારા માટે ભગવાન છે, એના માટે આમ 500 રૂપિયા થાય ને મારે તો બે જોડીના સતો હું 250માં કાકા તમને આલું.
હા
અને સામેથી મેં તમને શીખવાડી નવી ફેશન. કસ્ટમર અમારો ભગવાન છે, તો તમારા માટે અમે નુકસાન સહન કરી લઈએ. સમજ્યા તમે? લઈ લો અને 250 આલી દો. ખુશ?
ખુશ.
હા, લ્યો માલિક થઈ જાઓ પાછા, હું ગ્રાહક.
હા
આ રીતે ધંધો કરાય. ખબર પડી તમને? ગ્રાહકને મેં ચપ્પલ પકડાઈ દીધો.
વાત તો સાચી હતા, સાચી.
હા સાચી ને? તો પછી યાર લે હાલો તારામાં હું પાછો ગ્રાહક. આ મારું હતું ચપ્પલ અને બીજું હતું આર્યું મારું ચપ્પલ. લે હાલો, આરે બે પેક કરી દો, થેલીમાં આલ દો અને હું મસ્ત તમને 250 રૂપિયા ગૂગલ પે કરી નાખું.
સારું હેડો તા. લે તમારા ચપ્પલ, ગ્રાહકને પાછું નહીં જવા દેવાનું.
હા હા હા, શાબાશ.
ગ્રાહક આપણો ભગવાન છે, નુકસાન ઓઢી લેવાનું. હમ
પેલો કોડ ચો આ ગૂગલ પે નો?
એ પેલા ઘોડા ઉપર આ માર દો.
હા
ગ્રાહક પાછું નહીં જવા દેવાનું, ગ્રાહક આપણો ભગવાન.
લે હાલો તાર આપજો, ફેર આવો લેવા.
એ હા, આવતા રહેજો. હા, ગ્રાહક પાછું નહીં જવા દેવાનું, નુકસાન ઓઢી લેવાનું.